ગાય એ પણ વાસી વેદના હંભળાવશે, હંભળાવશે. એ મારો આયુ નો બાબા આગેવાન. અને એ મારો ધરતીનો બાર જિલ્લો કહેવાય, આયુનો આગેવાન કહેવાય. ક્યારે એ ગોગો ગોગો મારો ગોગો ગોગો મારો ગોમો ધણી, ગોમો ધણી. એ કઈ જો રાવણ ખમા, રાવણ ખમા. એ ગોગો ગોગો મારો ગોગો ગોગો મારો ગોગો ગોગો મારો ગોમો ધણી. કઈ જો રાવણ ખમા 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 ખમા. આ યસ કે, આ યસ કે. માથે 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 બોલી પારસમણી, પારસમણી, એ થઈ ગયો છે રાજીને ખમા ખમા. જે હોય આપા જે હોય. એ ખોળામાં ખીચડી રાજા, તલબટનો પીંડો રાજા, ખીચડીઓ જવાર વાજાઈ વાસંગી રાજા. એ ખોળામાં ખીચડી રાજા, તલબટનો પીંડો રાજા, ખીચડીઓ જવાર વાજાઈ વાસંગી રાજા. એ પુત્રો જોને મેવાડો રાજા, હાલું તો હાલવાનો દે મેવાડો રાજા. એ નથી ગમતું, નથી ગમતું.
રસિયો રૂપાળો રંગ રેલિયો, અરેલિયો અરેલિયો, એ ઘેરે જાવું ગમતું નથી. એ પછી જોઈજો ઓલા ભુવન ખેલજો, એ પછી જોઈજો ભુવન ખેલજો ખેલજો ખેલજો, એ ઘેરે જાવું ગમતું નથી. બેહોન મારી ભાજો જા, ભાજો જા. એ ઓલો પાડો પાડો પડ સાંડે ના પડ સાંડે, પણ ત્રાગમાં માડ માડી ત્રિશુળ એ ઓલી સોટાડી દેન ચામુંડા તર હું તર હું. પણ એક દિના સમયની માલપા જગદંબા હું છે, કેવડા છે, કેવા છે, મેં નથી જોયા અને મારા વડવાએ નથી જોયા, તમે નથી જોયા અને તમારા વડવાએ નથી જોયા. પણ આ તો એક ભજનની ભગવતી છે, વિશ્વાસની ભગવતી છે ઓ બાપ. પણ એમ કહેવાય એક દિના સમયની માલિપા બાપ રીઝી જાય ને તો રાજ આપી દે હો. આના શાળા નો કહેવાય, અગ્નિ કહેવાય ભલા મણસો બાપ. હે, એ રીઝી જાય ને તો રાજ આપે અને ખીજી જાય ને તો ખોદીને જડા મૂર્તિ કાઢી નાખે. ઈ જોગમાયા છે ભલા મણસો બાપ. પણ એક દિના સમયની માલિપા હોમળા બાપુ ખાસર ને એક દી મારી ભગવતીને બાપ 2400 આપી દીધી હતી જગદંબા. હા, એ 2400 આપી દીધી હતી ભલા માણસો. ઈ ચામુંડા છે ભલા માણસો બાપ. એક મુખવાળી નો કહેવાય, આને ચાર મુખવાળી કહેવાય ભલા. કોટડાની માલિપા એક મુઠે બેઠા અને ચંડમુંડના માર્યા પછી ચામુંડા નામ પડ્યું, ત્યાં બે મુખે બેઠા ભાઈ. અને પાનેરાના ડુંગર ઉપર ત્રણ મુખ બેઠા છે, સુદામાના ડુંગર ઉપર ચાર મુખ થઈને બેઠા છે. ઈ જગદંબા ચામુંડા બાપ. એ અમારો આમ સામ સોટીનો ધણી કહેવાય, ઈ જોગમાયા છે. અઢારે વરણની માલિપા પૂજા ઈ જગદંબા બાપ. હા, પણ એને ભજતા આવડે તો બાપ. આને ભજાય, આને શાળા નો કરાય ભલા મનુષ્યો બાપ. પછી કે માતાજી ભોવાભાઈ હવા મહિનાનો વધારે લીધો તો માતાજી કામ નથી, પણ એલા ભલા મનુષ્યો હવા મહિનો થવા તો દે.
જો તમારા ભુવા ઉપર વિશ્વાસ હોય અને એક તાર હોય ને ભુવાનો એક તાર ભગવતી ઉપર હોય અને ભલા માણસો કામ ન થાય તો દુનિયાની માલપા જોગ માયાના માચા વયા જાય. ઈ જોગ માયા છે. અને એક દિના સમયની માલપા ભૂખરા ડુંગર વાળી જે ચોટીલા છે ને ભૂખરો ડુંગર હતો ને એક દિના સમયની માલપા જગદંબા ચામુંડાએ કળા કરી, પણ કેવી કળા કરી ભલા માણસો બાપ. ક્યાં જાય, ક્યાં જાય, ક્યાં જાય, ક્યાં જાય? જે હોમલા બાપુ ખાસર સોવીચોનો રાજા હતો ને એના ઓરડાની માલિપા પવન આવવો હોય ને તો વિચાર કરવો પડે ભલા માણસો. કાળો ભેળિયો ઓઢીને માથે ચાંદીના પતરા જેવા વાળ છે જગદંબા બાપો હોમલા બાપુ ખાસરના ઓરડાની માલિપા વહી ગયા. હોમલા બાપુ કે મારા ઓરડાની માલિપા પવન આવે ને તોય વિચાર કરવું પડે. અને તેથી કીધું કે ઉઠ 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 બાપ ઉઠ, ઓળખશો? અને જેથી ઝાકળિયો કૂડો પડે એમ પડી ગયો હોમલા બાપુ. જગદંબા તને નો ઓળખો તો કોને ઓળખું બાપ? પણ એ હોમલા બાપ, આજ હું તારી પાસે કાક માંગવા આવી છું ભલા માણસો બાપ. અરે માડી, તે આપ્યું છે ને તને આપી દેવું જગદંબા. તું કે 2400 પાછી આપી દે કે તો મારું માથું ચડાવી દઉં ભલા માણસો બાપ. અને કાલ હવે ચોટીલા બંધ કરી દઉં, હવા કળશીની લાપસી જમાડી દઉં ભલા માણસો બાપ. અને તેથી ચામુંડાએ કીધું કે મારે દીધા દાની પાછા ન જોઈએ ભલા માણસો બાપ. તારી 2400 નથી જોતી, તારું લીલું માથું નથી જોતું બાપ. આમ હવા કળશી લાપસી કે તો દુનિયાની માલિપા મને એવા અનેક જમાડવા વાળા પડ્યા છે બાપ. અને તેથી ચામુંડાએ કીધું કે માં માંગ માંગ હું. અને તેથી ચામુંડાએ કીધું કે હે હોમલા ખાસર, મને ભૂખ લાગી છે બાપ. આજથી અહાડી બીજને પાંચેક દિવસની વાર છે ભલા માણસો. રાતડિયા રામનો પાડો છે અને પાડાનો ભોગ સડાય તો મારી ભૂખ જાય. અને વાત તો ઘણી લાંબી છે પણ સમય છે તે કરીશું. અને મા જગદંબા ચામુંડા આવ્યા ત્યારે અને તૈયાર કીધું, એ દોડો દેવાલું એ દોડો જાય રાતડિયો રણમાં એ દોડો જાય. દોડો દેવાલું એ દોડો જાય રાતડિયો રણમાં એ દોડો જાય. એ પડકારા થાય માના પડકારા થાય, એની વાહે મા ચામુંડા તા. જે હોય મારી હોય હોય મારી. એ યોને માના મૈડા, એ બાજુ યોને માના મૈડા, પણ થઈ જાય ભાઈ ભગવતીનો રાહડો બાપ. એ બાજુ યોને માના મૈડા. એ હસભાઈ, યોને માના મૈડા.
મોરલો, હા બોલે મોરલો, એ બોલે મોરલો, હા બોલે મોરલો, તમારા દૂધના માટડે રે બોલે મોરલો, હા બોલે મોરલો. મોરલો, હા કાયલ મોરલો, તમારા ગાંગડીયાના માટડે રે બોલે મોરલો, હા બોલે મોરલો. જય માડી જય. મારી ભૂરી પીપળના મારી પાંદડા કેડમાં મારી નાના નાના બા, એ મારી ઘડા નવરાય મારી પુત્ર ના ગયા. આ તેથી હોના ના કરી બતાવે મારી મુનવી ના ખેડે દે. અને એક દિના સમયની બાલપા જગદંબા આપણે બધા રાહડો ગાવી છીએ, પણ રાહડો કેમ બન્યો હતો ભલા માણસો બા? મારવા દીકરી એટલા બધા ખેલા બની ગયા હતા કે પોતાનો એકનો એક દીકરો હતો ને એ કુવાની માલિપા નાંગળી દીધો બા. અને માલબાઈના હાહુ બોલ્યા કે એ ન ભાઈ, તું ક્યાં આટલી બધી સતીની દીકરી છો બાપ? અને તેથી માલબાઈ દીકરી રૂદન રુદના કરે કે એ માં ક્યાં ગઈ? કાકા ખૂટ્યા, કુટુંબ ખૂટ્યું, ખૂટ્યું મારે માને મોહા. અરે મારી ક્યાંય ઉતરવાનો હારો નથી. અને મારી હાહુ ઘરે જાશ તો મોઢું શું દેખાડીશ માં?
પણ મારી હાથ દેરી હુંડવીના આખેડા વાળી શિકોતર કે જા જા બાપ, દુનિયાની માલપા કોઈ ન હોય ને એનું હું ભગવતી હોય ભલા માણસો બાપ. કે તારા ઘરે જા, ઘોડિયાની માલપા પેલો હિસકો, બીજો હિસકો અને ત્રીજો હિસકો નાખ, જો તારા મરી ગયેલા દીકરાને હજે ન કરું દુનિયાની માલપા શિકોતર. આ તઈ રહોડો બન્યો છે બાપ. ત્યારે એ રમવાને આવ્યા માડી રમવા આવ્યા. દરિયાની દેવમાં, દરિયાની દેવમાં રમવા આવ્યા, માડી રમવાની આવ્યા. રસિયો રૂપાળો રંગ રેલિયો, એ ઘેર જાવું ગમતું નથી વાલા. હાલ મા જગદંબા આવ્યા. એ તમે આપણે તાળી ન પાડવી તો નગુણા કહેવાય. એમ જો આ તાળી ન પડે ને એને હરદેવભાઈ રાવળ દેવના નામ છે બાપ. છોકરા નાના છે ને, તાળી પાડજો બાપ. એ રમવાને આવ્યા માડી રમવા આવ્યા. દરિયાની દેવી મારી રમવા આવ્યા, મારી રમવાની આવ્યા. ઓ પુરાવો, એ માટી લગાવો. આજ હમારે માતાજી પધાર્યા. એ દીવડા પ્રગટાવો, એ જો તું.